એમ બીબીએસ મેડિકલ ઓફિસર હોસ્પિટલ બાળક સાત આઠ વર્ષનું બાળક છે એના પિતા એને લઈને આવેલા હતા અહીં સચિન જીઆઈડીસી પાસે ડાયમંડ ઇકો ડાયમંડ પાસ કરીને કંપની છે ત્યાં બાર ચાર પાંચ છોકરાઓ એને ખેંચી લઈ ગયેલા હતા ફાઈટ કરેલું છે આખા શરીર પર સૌથી વધારે ઈજા માથા પર છે એ સિવાય બંને હાથ અને પગ તથા પાછળના ભાગે પણ ઘણી બધી ઈજાઓ છે અત્યારે પ્રાથમિક સારવાર આપ્યા બાદ સર્જરીની સારવાર હેઠળ છે બાળક ઓછામાં ઓછા વીસેક બાઈટ તો જોયા છે અત્યારે માથામાં વાગેલું છે એટલે ગંભીર જ કહી શકાય પણ સારવાર હેઠળ છે એટલે ઓબ્ઝર્વેશન પછી કહેવાશે સારવારમાં ટીટનસનું ઇન્જેક્શન કશે લઈને આવેલા હતા અને એન્ટી રેબીઝ વેક્સિન અને ઇમ્યુનોગ્લોબિલિન ઇન્જેક્શન સિવાય સર્જરીની જે કોઈ પણ સારવારની જરૂર હશે તે સારવાર ચાલુ છે ચાર થી પાંચ કુતરાઓ હતા